મેડમ હારે જો બધું જો કેમ હારે.
હજુ મને એટલું હરાવા નથી લાગતા, ખાલી એક શેટી બહાર લેવડાવી બસ, બીજું કાંઈ નહીં.
હમ હા
સાચી જ વાત છે. એટલે ઢાંકી દીધું, ધૂળ ન ઉડે ને. દિવાળી આવે એટલે આખા ઘરની સફાઈ કરવી પડે. હેલો youtube ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર.
youtube ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? તો ભાઈ ફરીથી અમારો બ્લોગ વિડીયો નવો ચાલુ થઈ ગયો છે આજ. તો સ્વાગત છે અમારા બ્લોગ.
આજ વાર શું છે? સોમવાર,
સોમવાર છે, બધાને જય માતાજી અને જય મોગલમાં ભાઈ.
અને સવારના સાડા નવ થઈ ગયા છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો તમારું બધાનું દિલથી સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર.
મસ્ત મજાનો તો ભાઈ છે ને મસ્ત મજાનું અત્યારમાં સવાર પડી ગયું છે અને અમારે સવાર સવારમાં છે ને રેશમ બધું લઈ આવ્યો છું. જો ઘઉં ને ચોખા ને બધું કા
બધું રેશન લઈએ કા આજકાલ બાજરા ન થાય પણ
બાજરો નથી આપ્યું, આ મોરસ ને એવું આપ્યું, મોરસ ને એવું બધું આપ્યું છે.
ઘઉં ને ચોખા મોરસ.
અને મેડમ શ્રી કરે છે ઘર સફા,
હવે સ્પેશિયલ આપણા રૂમની સફાઈ થાય છે.
સ્પેશિયલ રૂમની સફાઈ થાય છે. લાઇટ આવી ગઈ પાછી
સારું કે આજ જો આ બધું કાઢું છું, આખે રૂમ ખાલી ખાલી કરી દેવા, આખી રૂમ ખાલી ખાલી કરી દેવો.
કા હે આખી રૂમ ખાલી ખાલી કરી દો. જો ભાઈ આ બધું છે ને અત્યારે બધું બહાર કાઢવાનું છે,
આજકાલ વધારાની વસ્તુ કાંઈ નથી રાખવાની, બધી કચરામાં.
કાંઈ નથી રાખવાનું, બધું કચરામાં, બધું કચરામાં.
બધું
કાંઈ નહીં ભાઈ,
જોતું હોય એ ત્રણ ચાર વસ્તુ રાખવાની, બધું કચરા.
એ છે ને ઘર સફાઈ કરે છે અને મેં કીધું લાય હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં ભાઈ. અને અત્યારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, મસ્ત મજાનો ચાલુ કરી દીધો છે. કાલ તો ભાઈ થાકી ગયા હતા હાવ, કારણ કે શોપ ઉપર ગયા હતા જનકભાઈની, મજા આવી ગઈ પણ કોઈ હતું નહીં. કાંઈ નહીં, બધા હ હ કામે લાગી જવાય. જનકભાઈ તો વહી ગયા કેદારનાથ, ત્રણ મહિના પછી આવશે. હા
હા એ તો હોય એટલે હું નથી ગઈ, હું તો ઘર સાફ કરતી. જા ઘર સાફ કર્યું જોઈ આવો.
અને જયસુખભાઈ ગયેલા હતા ભાવનગર. આ ઘર એક સાફ થઈ ગયું છે. અને ભાઈ જો સવાર સવારમાં દર્શન કરી લો માતાજીના, બધાય દર્શન કરાવી દઉં તમને. હાલો હું છે ને ક્યારનો જાગી ગયો હતો, પણ રેશન કાર્ડનું બધું ઓલું લેવા જતો ને રેશન કાર્ડમાં, કારણ કે સમેટીનો બધો માલ આવે ને એટલે લેવા જવો પડે, નકર આપણું રેશન કાર્ડ રદ થઈ જાય. અને ભાઈ અમારે છે ને જમરૂક ખાય. શું ખાશો? જમરૂક ખાય ભાઈ. કાંઈ નહીં ભાઈ, મેડમ શ્રી જો ખાટલા ઢાળવા મળ્યા છે. ખાટલા ઢાળે ઢાળે હવે અહીંયા બધું મૂક છે. કા હે
શેટી આમ મૂકી દેવો ને, શેટી આમ મૂકી દેવો ને અહીંયા.
ક્યાં શું લેવા શું લેવા?
હે અહીંયા મૂકી દે એટલે શેટી એમ બધું બહાર વી જાય.
હમ હા તો એમ કરીએ.
હમ ના અહીંયા ખાટલો ઢાળી દીધા, એના ઉપર પેલા ગાદલો નાખી દો, પછી શેટી બહાર કઢાવો, પછી બધું ભરી દેવી ઉપર.
હા તો એમ કંઈક કરો. હાલો ભરી ગયો, હાલો બધું.
હમ હમ
હાલ હાલ ઓલા ભાઈ જો કાંઈ નહીં ભાઈ, ઘર સફાઈ ચાલુ છે આજ. અને ભાઈ મારે તમને ખબર છે વેકેશન પડી ગયું છે એટલે આમથી ના માટા માર્યા કરી. કાલે છે ને જાવ કે ન જાવ, ઓફલાઈન છે ને પરાણે લઈ જાય છે, અહીં બાજુમાં રહેશે ને એને તો એક દી જઈએ, કાંઈ નહીં, બપોર સુધી, બપોર પછી જવાનું છે. અને દાદાને કાંઈ નક્કી નહીં, કાલે આવે કે સાંજે આવે તો ખબર પડે, નકર ત્યાં કાલ સવારમાં જવું. તો કાંઈ નહીં, એક દી જઈએ એવી પછી જોવી કેવું થાય છે. બાકી તો યાર કાંઈ નહીં ભાઈ, કપડાં લઈ આવ્યો છું, તમે બધા કપડાં લઈ આવ્યો તો કમેન્ટ કરજો, હું તો લઈ આવ્યો. કાંઈ નહીં ભાઈ, સારું વિઝિટ કરજો, જાજો મોવા, મસ્ત કપડાં તમને મળી જાય, કાંઈ ઘટે નહીં એવા. સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ આગળ મળીએ, શું થાય ને શું નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો બધા. મેડમ હારે જો બધું જો કેમ હારે. આ શેટી તો છે ને માણ માણ ભાઈ પુગાડી જાય.
હજે મને એટલું હરાવા નથી લાગતા, ખાલી એક શેટી બહાર લેવડાવી બસ, બીજું કાંઈ નહીં.
હા હા, આ બધું કોણે લેવડ્યું ગાડલું?
સાચી જ વાત છે તમ તાર. કાંઈ નહીં, કાંઈ નથી લેવડાવ્યું, એ બધું મારી એકલીને હાથે નાખ્યું લે.
જો બધું બહાર કર્યું. આ ભાઈ છે ને ફોન જોવે ઘડીક અને ઘડીક બહાર આવે, એનું કારણ શું? હે શેટી બેટી બધું બહાર કાઢ્યું ઘરમાંથી.
એને એમ મજા આવે આટો મારવા.
તો ફેમિલી સાડા બાર થઈ ગયા છે ને તો આને રાંધવાની ખબર પડતી નથી. કામ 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 નકરું ઘર સફાઈ કામ ચાલુ છે ને, રૂમ સફાઈ રૂમ સફાઈ કરે છે. જો એ સાડા બાર ક્યાં તા રાંધવું નથી?
આ તમારો વારો છે,
મારો વારો એમ, મારે રાંધવાનું, મારે તો રાંધવું નથી.
શાક બનાવી નાખો, હું રોટલો બનાવી.
રૂમ ખાલી ખાલી કરી નાખી જો, હાવ હાવ ખાલી ખાલી થઈ ગઈ, હાવ ખાલી
થઈ ગયું ને શાક? સવારે મોડું થાય પછી અત્યારે મોડું ન થાય.
સાફ થઈ ગયું બધું. નહીં સાડા બાર થઈ ગયા, ભૂખ લાગી, પેટમાં મુંદડા બોલે.
લ્યો તો એટલે શાક બનાવી નાખો ને રોટલી કરી મનજો ખાવા.
હા હાલો,
ત્યાં તમે શાક કાપી નાખો.
આ બધું કેવું બધું ખંડેર કરી નાખ્યું જો, બધું ખંડેર થઈ ગયું. અને એક ભાઈ છે ને સોર છે અને આટા મારે છે. ત્યાં શું કરેલા જો તો ક્યાં કરી છે, શું કરી હે ત્યાં રમવાની? વાહ વાળો, હાલ બહાર નીકળ ના, હાલ બહાર નીકળ, હાલ નકર હોટેલ આવ. કાંઈ નહીં ભાઈ, સારું હાલો, હજી જમવાનું બાકી છે. અને ભાઈ એ હું ફેમિલી બપોરા બપોરા કરીને છે ને આપણે બપોર પછી પાંચ પાંચ વાગવામાં થોડીક વાર છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રણ વિખણ, હા જો બધું રણ વિખણ, જો બધું રણ વિખણ
આ તમે દેખાય આમ જો કેવું બધું રણ વિખાય,
રણ વિખણ કરી નાખ્યું. જો બધું ખાલી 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 કરી નાખ્યું. આ શું કર્યું બધું
કેવું લાગે કા
અલગ અલગ લાગે છે.
અલગ અલગ લાગે.
મંદિર સાફ કરી નાખ્યું હતું ને પહેલાં.
મંદિર પેલા કરી નાખ્યું તો પછી પાછું સાફ કરી
જો ભાઈ આ ઠામડા બપોર ઉટકી નાખ્યા એણે અને આ બધું રણ વિખણ થઈ ગયું છે.
એક એક ખેર
મેં કીધું છે ને હમણાં કોમેડી વીડિયો નથી નાખ્યું ને.
આખું મકાન ખેર્યું. હવે હું મને ને અને ખેરું છે.
હા, હવે એને ખેર. મેં કીધું એકાદી કોમેડી વીડિયો બનાવી નાખી તો ઉપાધિ નહીં.
આ બધા જો ઠામડા જોઈએ હો, મેં ઉઠ્યા
આગળ ધૂ ઓલી ધૂળ ઉઠશે.
એટલે આ ખેરતી હતી ને એટલે મેં ઢાંકી દીધું, ધૂળ ન ઉડે ને. પછી વાળીને પછી ચડાવી દે એટલે છે ને સારું થઈ જાય.
જો ભાઈ
પછી બહાર ખાટલો કાઢીને ગાડલું બહાર લઈને ધબધબાઈ નાખી.
ગોદડા ઠેક ગાડલું, પછી ગોદડાનું વાળું.
આ પછી ગોદડાનો વારો,
કાંઈ નહીં ભાઈ,
બે ત્રણ દી ધોઈને તો ધોવાઈ જાય.
દિવાળી આવે ને એટલે કાંક ને કાંક કામ હોય આવું.
દિવાળી આવે એટલે આખા ઘરની સફાઈ કરવી પડે. હા, એવું કેમ હશે?
દિવાળી આવે એટલે આખા ઘરની કોને ખબર.
રામજી પધાર્યા હતા ને એટલે અયોધ્યામાં, એટલે આખું અયોધ્યા સાફ કર્યું હતું, એટલે એનો રિવાજ થઈ ગયો કા.
હમ હમ હા, કાંઈ નહીં ભાઈ, એકાદી છે ને કોમેડી વીડિયો ઉતારી લઈ અને ભાઈ પછી પાછા મળીએ. કા
હા
તો ફેમિલી કામ કરી કરીને થાકી ગયા બહુ. ફોટા બોટા બધું કમ્પ્લીટ ચડાવી દીધું મેડમે અને ઘરમાં સામાન ચડાવી દીધો. અને ભાઈ હાંજ પડી ગઈ છે, હાલો બધા વાળું કરવા. કા
હા, હાલો બધા વાળું કરવા. ડુંગળીની શાક ખીચડી બનાવી, છાશ છે,
ના, ડુંગળીની ખારી છે, ખીચડી છે અને બપોરનું શાક છે અને ભાઈ બપોરની રોટલી પડી છે. અને ભાઈ જો મનતુભાઈ શું ખાશો? ખીચડી ગરમ છે.
ખીચડી ખાય છે. ઉની છે એમ નહીં, ઉની ઉની.
તો ભાઈ હાલો વાળું કરવા, વાળું કરી લઈએ હવે. તો ફેમિલી વાળું કરી લીધા અને ભાઈ મેડમ હજી વાળું કરે છે ને આ ભાઈ તો આમથી આમ દોડે છે અને એ વાહે રહી ગયું નીરજ ખાવાવાળા. આગળ આવશે, ખાવા માંડ, ખાવા માંડ, આગળ આવશે, આગળ આવશે, આગળ આવો. તો ફેમિલી આપણું વાઈફાઈ હજી કાંઈ ચાલુ થયું નથી, એમનો બ્લાલ લાઈટ થાય છે. અને પછી શેટીને બેટીને હજી બહાર પડ્યું છે, કારણ કે રૂમ ધોવાની છે ને એટલે આગળ રૂમ ધોઈ નાખશે. પાણી તો આવ્યું છે પણ આગળ રૂમ ધોવાની. અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ જો લાઇટ આજ ચાલુ કરી. હા જાતા મમ્મીને ક્યાં લઈ જાય જા, નકરું બોલ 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 કર્યા કરે. કાંઈ નહીં ભાઈ, તમને આજનો વીડિયો કેવો લાગ્યો? આપણે બહુ લાંબો વીડિયો થઈ જાય અને આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા જજો. તો મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.